નમસ્કાર મિત્રો, તમે ક્યારે આવી રીતના બરફ ઉપર ચા નહીં નાખેલી હોય અને ક્યારે પણ પીધી નહીં હોય, પણ તો મિત્રો આજના વીડિયો જોયા પછી તમે પણ અવશ્ય પીવાના છો. તો મિત્રો, તમારે સૌપ્રથમ શું કરવાનું છે, આપણે ચા અલગ રીતે બનાવવાની છે. જે રીતના આપણે પાણી લેતા હોય છે, પણ આ વખતે ચા બનાવવાની છે પાણી વગરની. મતલબ તમારે મિત્રો 1થી 2 ચમચી જેટલી ચાય પત્તી એટલે કે ભૂકી લેવાની છે અને ત્યારબાદ તેની અંદર તમારે 3થી 4 ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની છે અને તમારે ગેસ ચાલુ કરી દેવાનો છે. મિત્રો, ધીમા તાપે તમારે આ બધું જે મિશ્રણ છે ચાય પત્તીનું અને ખાંડનું, એને તમારે ચમચીની મદદથી હલાવતું રહેવાનું છે. જેમ જેમ મિત્રો આ તપેલી ગરમ થશે તેમ તેમ ખાંડ ઓગળતી જશે અને ધીરે ધીરે તેનું દ્રાવણ બનતું થશે. તમે જોઈ શકો છો કે ચાયની પત્તી છે, ભૂકી અને ખાંડ છે, બંને એકબીજામાં મિક્સ થઈ જશે અને એકદમ વ્યવસ્થિત તમારું રાબડા જેવું બનીને તૈયાર થઈ જશે. મિત્રો, આની અંદર આપણે પાણીનો ઉપયોગ કરવાનો નથી, અલગ રીતના ચા બનાવવાની છે અને એની અંદર પણ મિત્રો આપણે અલગથી ઘણી બધી વસ્તુ નાખવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો, તમે લગભગ 3થી 4થી 5 મિનિટ સુધી તમે વ્યવસ્થિત મિક્સ કરશો એટલે ચાયની પત્તી અને જે આ ખાંડ છે બધો બરોબર એકબીજામાં મિક્સ થઈ જશે અને એકદમ મસ્તનું દ્રાવણ બનીને તૈયાર થઈ જશે. હવે મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટ કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks પરેશભાઈ કંસારાને ધારીથી, ભરતભાઈ પટેલને અમદાવાદથી, ઇન્દુબેન જૈનને બોમ્બેથી, નૈનાબેન પટેલને યુએસએથી, જ્યોત્સનાબેન ઉંધાડને જેતપુરથી, રવિન્દ્રસિંહ રાજપૂતને સિદ્ધપુરથી, શાંતાબેન હીરાભાઈ ચાવડાને ખાખી જાળિયાથી, જૈબુનિસ્સા નાજીર અલીને લંડનથી, મનીષ પટેલને બાર્સેલોનાથી અને રાજુભાઈ પટેલને કુકરવાડાથી જાય છે. તો મિત્રો, હવે તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ વ્યવસ્થિત બધું ચાય પત્તી અને ખાંડ મિક્સ થઈ ગયું છે. એકદમ મસ્તનું પીળા કલરનું દ્રાવણ બનીને, ઘટ્ટ દ્રાવણ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે મિત્રો, તેની અંદર તમારે દૂધ ઉમેરવાનું છે અને દૂધ ઉમેર્યા પછી તમારે ફરીથી ચમચીની મદદથી બધું અને ગરણીની મદદથી તમારે મિક્સ કરતું જવાનું છે, વ્યવસ્થિત તેને હલાવતું જવાનું છે અને તમે જોઈ શકો ચાય પત્તી, ખાંડ, દૂધ એકબીજામાં ભળી જશે. મિત્રો, તમને એમ લાગે કે હવે ચાય બનવા આવી રહી છે ત્યારે તમારે તેની અંદર ફરીથી 1 ચમચી જેટલી વરિયાળી ઉમેરવાની છે સ્વાદ માટે અને 1, 2થી 3 દાણા તમારે એલચીના નાખી દેવાના છે. તો મિત્રો, હવે તમારે વ્યવસ્થિત ફરીથી તમારે ગરમ કરતું જવાનું છે ધીમા તાપે અને ઉકાળતું જવાનું છે અને ગરણીની મદદથી તમારે હલાવતું જવાનું છે. મિત્રો, અંદાજે લગભગ 5થી 6 ઉફાણા આવે, એટલે કે એકવાર ઉફાણો તમે જોઈ શકો છો આ રીતના ઉફાણા આવે, એવા 5 ઉફાણા આવે ત્યાં સુધી તમારે વ્યવસ્થિત તેને ગરણીની મદદથી હલાવતું જવાનું છે અને ગરમ કરતું જવાનું છે. અને હવે મિત્રો, તમારી ચા છે એ બનીને અત્યારે તૈયાર થઈ ગઈ છે. પણ હવે મિત્રો, આ ચા છે એને આપણે બે અલગ અલગ ગ્લાસની અંદર, કાચના ગ્લાસની અંદર લઈશું. એકની અંદર ડાયરેક્ટ આપણે આ ચા લઈશું ગરમા ગરમ અને બીજા અને ટેસ્ટ કરીશું અને ત્યારબાદ એક બીજા ગ્લાસની અંદર મિત્રો તમારે બરફ ઉમેરવાનો છે. 3થી નાના નાના ગાંગડા હોય તો 3-4 ગાંગડા અને મોટા હોય તો 1થી 2 ગાંગડા લેવાના છે બરફના, આઈસ ક્યુબ લેવાનો છે અને તેની અંદર તમારે ચા નાખવાની છે. મિત્રો, હવે તમારે આ બંને ચાનો ટેસ્ટ કરવાનો છે. મિત્રો, તમને જણાવી દઉં કે આ ટેસ્ટ એકદમ ફર્સ્ટ ક્લાસ હશે. મિત્રો, તમે જે રીતના કોફી પીતા હોય ને એવી જ મિત્રો કોલ્ડ કોફી જેમ પીતા હોય ને એવું જ તમને કોલ્ડ ટી બનીને તૈયાર થઈ જશે. તમે મિત્રો બંનેનો ટેસ્ટ જોરદાર હશે. તમે જે ચા પીશો પ્રથમ ડાયરેક્ટ ગરમ ચા, એનો પણ ટેસ્ટ લાજવાબ હશે અને તેની અંદર તમે બરફ નાખીને પીશો તો એ પણ તમને મિત્રો કોફીને યાદ અપાવી દેશે, એટલે કે કોલ્ડ ટી તમારા માટે બનીને તૈયાર થઈ જશે અને બંનેના ટેસ્ટ લાજવાબ છે. તો મિત્રો, એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. તો મિત્રો, આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને ખાસ શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.